S C S T business summit ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં યોજાઈ રહ્યું છે આજે, અને આપ આ સમિટની અંદર એક સ્ટોલ લઈ અને આપ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. આમ તો શરૂઆત પુબ્લિકેશન બુક જે છે એ એનાથી લોકો ખૂબ પરિચિત છે, પણ આજનો આ કાર્યક્રમ કેવો રહ્યો? આપ એસસી એસટીના જે સમાજના લોકો છે એમને શું સંદેશ આપવા માગો છો? અને આપે અહીંયા હું જે બધી બુક જોઈ રહ્યો છું એ સામાજિક જે મહાપુરુષો આપણા થયા એને સુસંગત અથવા તો એમની પોતાની બુકો છે, તો આજનો આપનો અનુભવ કેવો રહ્યો, આપનો પરિચય અને આ બુકો પ્રાપ્ત કરવી હોય તો કેવી રીતે કરી શકાય એની થોડી જાણકારી અમને આપજો.
જી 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 અ, ગુજરાતમાં પ્રથમવાર આવો એક બિઝનેસ સમિટ કાર્યક્રમ થયો છે. એના માટે આ કાર્યક્રમના આયોજકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એક પ્લેટફોર્મ આપણને મળ્યું અને એમણે ફરી આવતા વર્ષે ફરી આવો કાર્યક્રમ કરવાનું પણ અમને અ, વાત કરી છે. તો સૌએ આવા કાર્યક્રમમાં ભાગ લેવો જોઈએ. અને બ- દલિતોમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ઉદ્યોગ અ, ધંધા તરફ વળવાનો ટ્રેન્ડ વધ્યો છે અને નવા ઉદ્યોગ સાહસિકો આ આ તરફ જોડાઈ રહ્યા છે. તો સરકારમાંથી કેવી અ, યોજનાઓ છે, કેવા લાભો આપણને મળી શકે એમ છે, તે સિવાય કેવા નવા નવા ઉદ્યોગો છે કે જેની અંદર હજુ કોમ્પિટિશન નથી, ત્યાં મતલબ મતલબ માર- માર્કેટની અંદર કોઈ ઊભું જ નથી. જેમ કે પબ્લિકેશન લાઇન છે, હવે જે અમે પબ્લિકેશનમાં છીએ તો ગુજરાતી બહુજન મૂળ નિવાસી સાહિત્ય છાપતું અ, કોઈ મોટા પાયે આપણી પાસે હાલ સુધી કોઈ પબ્લિકેશન નહોતું. હવે આપણી પાસે શરૂઆત છે ને એ સિવાય પણ બીજા બે ત્રણ મિત્રોએ શરૂ કર્યું છે અને આપણને આશા છે કે એ લોકો વીસ પચીસ ત્રીસ વર્ષ સુધી કન્ટિન્યુઅસ પુસ્તકો છાપશે અને આપણને ગુજરાતીમાં સાહિત્ય પ્રોવાઈડ કરાવશે. તો અ, ગુજરાતમાં એક સારો ટ્રેન્ડ છે અને ઉદ્યોગ સાહસિકોને આગળ વધારવા માટે અ, જે આપ પ્રયત્ન કર્યો છે ખૂબ સરસ છે. આયોજન ખૂબ સારું એમણે કર્યું છે અને ગ- ગુજરાતના જ નહીં, મહારાષ્ટ્રથી પણ મિત્રો આવ્યા છે, રાજસ્થાનથી મિત્રો આવ્યા, ઘણા બધા રાજ્યોમાંથી મિત્રો આવ્યા છે.
ઘણા બધા રાજ્યોમાંથી આવ્યા.
અ, તો એમનું નેટવર્કિંગ અને એમનું માર્કેટિંગ પણ ખૂબ સારું છે.
આપે આ ગુજરાતી ભાષામાં બધી પુસ્તકોનું અનુવાદ કર્યો છે. જનરલી મોટાભાગે મહારાષ્ટ્રીયનમાં બાબા સાહેબની અને મહાત્મા જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, ફૂલન દેવી, આ બધા જે મહાપુરુષો છે એમની બુકો ત્યાં વધારે મળતી હોય છે. આ ગુજરાતીની અંદર પબ્લિકેશન કર્યા પછી પ્રજાનો ઝોક કેવો છે?
અ, પ્રજાનો જો ઘણો સારો છે. અ, ગુજરાતમાં બહુજન સાહિત્ય વર્ષોથી વંચાય છે, પણ મોટે ભાગે હિન્દીમાં વાંચતા હતા અને હિન્દીમાં જ ઉપલબ્ધ હતું. ગુજરાતીમાં હતું પણ બહુ છૂટું છવાયું અ, સાહિત્ય અવેલેબલ હતું. તો શરૂઆત પબ્લિકેશન અને બુકસ્ટોર એક માધ્યમ બન્યું છે કે જ્યાંથી આખા ગુજરાતના લોકો સંપર્ક કરી શકે અને વધ- વધારે વધારે પુસ્તકો એમને અહીં આગળથી મળે. હાલ અમારી પાસે સાતસો જેટલા પુસ્તકો છે, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજીમાં. અને ગુજરાતી ઉપર અમે વધારે ઝોક એટલા માટે રાખીએ છીએ, અમારું પબ્લિકેશન શરૂઆત પુબ્લિકેશન ફક્ત ગુજરાતી જ પુસ્તકો છાપે છે, કે અમારે ગુજરાતી લોકોએ જો વાંચવા હોય તો એમણે ફરજિયાતપણે હિન્દી અથવા અંગ્રેજી વાંચવું પડતું હતું અને માતૃભાષામાં જો વાંચે તો પુસ્તક સરળતાથી એમને સમજાય બી ખરા અને બહુજન મૂળ નિવાસી આપણી જે મુવમેન્ટ છે એ ઝડપથી આગળ વધે. તો તેના માટે અમે ગુજરાતી પુસ્તકો છાપવાનું શરૂ કર્યું છે.
આપે આ ખૂબ ભગીરથ કામ કર્યું છે અને આટલા બધા સરસ પુસ્તકોની આપે જ્યારે આમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ આપે કરવું પડતું હોય છે એ વિશે થોડી મારે જાણકારી જોઈતી હતી.
અમે અલગ અલગ પ્રાઇસ રેન્જમાં પુસ્તકો કરીએ છીએ. સૌથી જે અમારું બેઝિક છે, જે તમે આ પ્રથમ લાઈન જોઈ શકો છો, એ બધા વીસ રૂપિયાના પુસ્તકો છે. એમાં બાબા સાહેબ, રમાબાઈ, આપણા જેટલા બહુજન મહાપુરુષો છે એમના પ્રાથમિક પરિચય એની અંદર આવી જાય છે. તો લોકો વાંચતા થાય, નાના નાના પુસ્તકોથી વિષય સમજતા થાય, બહુજન મહાપુરુષોને જાણતા થાય, એના માટે એક અમે આ પ્રાઇસ રેન્જમાં શરૂ કર્યું છે. અને જે બીજા પુસ્તકો છે જે બહુ તાતી જરૂરિયાત છે ને લોકોને વાંચવા ગમે છે, એ એ અમે ગુજરાતીમાં છાપવાનું શરૂ કર્યું છે.
અચ્છા, ખાસ મારે આપણે વચ્ચે રોકવા છે, ભારતનું સંવિધાન આપે અહીંયા ખૂબ જ આની પ્રતો અહીંયા મૂકી છે, તો લોકોમાં કેવો આ પ્રત્યે અભિગમ છે અને ખરીદવા માટેની કેવી એમની ઉત્સુકતા હોય છે?
જી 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 ભારતનું સંવિધાન આપણે આખા ભારતની અંદર સૌથી વધારે વેચાતું પુસ્તક હશે અને દલિતો જ નહીં, આદિવાસી, ઓબીસી, અપર કાસ્ટના લોકો એ પણ મોટી સંખ્યામાં મંગાવે છે. ગુજરાતની અંદર છેલ્લા ચાર પાંચ વર્ષમાં એક ટ્રેન્ડ જોવા મળે છે કે ઘરનું વાસ્તુ હોય કાં તો જન્મ પ્રસંગ હોય, ખાસ કરીને સમૂહ લગ્નો છે અથવા તો કોઈનું સન્માન કરવાનું હોય તો સંવિધાનનો એની અંદર સૌથી વધારે ઉપયોગ થાય છે. તો સંવિધાન પહેલાં જે શાલ ઓઢાડીને સન્માન કરતા હતા કે પુષ્પગુચ્છથી સન્માન કરતા હતા, એની અંદર હવે પુસ્તક આપીને અને એ પણ સંવિધાન આપીને સન્માન કરવાનો ટ્રેન્ડ ખૂબ વધ્યો છે.
ઓકે, thank you, ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.